નેસડા કુમાર શાળામાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી.
દર વર્ષે 20 માર્ચે સમગ્ર વિશ્વમાં વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં ચકલીના સંરક્ષણ માટે લોકોમાં જાગૃતિ લાવવાનો છે. આજે શાળામાં સાવજ એન્ટરપ્રાઇઝ અને ગ્રીન અર્થ ફર્મના માલિક શ્રી ભૂપતભાઈ ચાડ દ્વારા શાળામાં ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું. અત્યાર સુધીમાં ભૂપતભાઈ ચાડ દ્વારા આસપાસના 13 જેટલા ગામની શાળાઓમાં 10,000 કરતાં પણ વધારે માળાનું વિતરણ કરવામાં આવ્યું છે અને હજુ 4000 જેટલા માળાનું વિતરણ કરવાનું આયોજન છે. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી ચંદુભાઈ ગાબાણી, રૂડાભાઈ કુવાડિયા તથા શાળાનો સ્ટાફ વગેરેએ ભાગ લીધો હતો. તેમજ શાળાના આચાર્યશ્રીએ આ ભગીરથ કાર્ય માટે ભૂપતભાઈ ચાડને અભિનંદન પાઠવ્યા હતા.
આ બધી બાબતોમાં માર્ગદર્શન લેતા હોય છે એવા લોકભારતીના ઉપકુલપતિ
ડૉક્ટર વિશાલ ભાદાણી,
ડૉક્ટર વિશાલ ભાદાણી સાહેબ, ડૉક્ટર ઇન્દ્ર ગઢવી, અને આપણને ખાસ આનંદ થાય કહેતા કે આપણા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારી શ્રી રાઠોડ સાહેબ, એમનો ખૂબ સહકાર મળ્યો અને એમના સર્વેના માર્ગદર્શન હેઠળ આ એક આખો અમે પ્રયત્ન કર્યો અને એ પ્રયત્નને અમને એક વેગ મળ્યો. અમે કુલ 10,000 માળા બનાવરાવ્યા, બીજા 4,000નો ઓર્ડર આપ્યા છે જે 2-4 દિવસમાં થઈ જશે. અને અત્યાર લગીમાં અમે 13 સ્કૂલોને આમાં આવરી છે અને પ્રાઇવેટ 2 સ્કૂલોને આવરી છે. અને હજી અમારો પ્રયત્ન એવો છે કે હજી દસેક દિવસ લગી અમારે આ માળાનું વિતરણ કરવું, જ્યાં લગી ચકલીના એનો જે અત્યારનો સમય છે માળા બનાવવાનો, એમાં આખો એને ઉપયોગી થઈ અને એ સમય હચવાય એવો અમારો પ્રયત્ન છે. અને એમાં સર્વ ખાસ કરીને દરેક સ્કૂલો, સ્કૂલનો સ્ટાફ અને વ્યવસ્થા તંત્રનો અમને ખૂબ ખૂબ સહયોગ મળે છે, એ અમારા માટે ખૂબ એક આનંદની લાગણી છે. ચકલી એક એટલું ઉપયોગી પ્રાણી હતું કે જે ખેતીમાં આવતી નાની ઈયળો, નાની જીવાતો, નાના કોઈ પણ રોગોનો એ એનો એક ઉપક્રમ હતો કે એના દ્વારા એનો નાશ થતો હતો, અથવા તો ચકલી એને ખાઈને એનો ખોરાક હતો. એટલે આ એના ઉપર જે પક્ષીઓ નષ્ટ થતા જાય છે વારંવાર, એ આપણે અત્યારે જે પેસ્ટિસાઇડ એટલે દવાઓ, રાસાયણિક દવાઓ છાંટવાની એના ઉપર જ્યારે આપણે આવ્યા છીએ, એ દવાઓ છાંટ્યા પછીના એના દાણા કે જીવાતને ચકલીઓ ખાય, અન્ય પક્ષીઓ ખાય તો એ મૃતપ્રાય થાય છે. અને આના કારણે અંતે એટલી વસ્તી પક્ષીઓની ઘટવા મળી કે હવે આપણે પોતે એ ચિંતામાં છીએ, કારણ કે દવાઓથી રોગ નિયંત્રણ એક લિમિટમાં થાય અને એની આડઅસરો જે થાય એ આપણા માનવ જીવન ઉપર એવડી મોટી રોગોને લઈને થાય છે કે આપણે એને આજે દવાખાનાઓ ઉભરાતા જોઈએ છીએ. હવે આ જ બાબતમાં આપણે આપણા ભવિષ્યને ઉજળું કરવા માટે અને ભવિષ્યની આપણી વારસાગત પેઢીઓને નિભાવવા માટે અને એના માટે આ ચકલીઓને એને બચાવવાની છે, નહીં કે ચકલી માટે આપણે મહેનત કરવાની છે. આ ચકલીઓ પક્ષીઓ જીવંત થશે, ફરીને કુદરતી એ રીતની આખી ગોઠવણ વ્યવસ્થા થશે, આપણા પાકો સારા થશે, ખેતી સારી થશે, આપને દવાઓ વગરના જંતુનાશક શાકભાજીઓ, બિયારણ, શાકભાજીઓ અને અનાજ કઠોળ મળશે. અને આપણે આ દિશા માટે મહેનત કરીએ છીએ. માત્ર ને માત્ર ચકલીઓ માટે અને પક્ષીઓ માટે આપણે પ્રેમ છે એવું નથી, પણ આપણે માનવ જાતને જે ભવિષ્યમાં ખતરો આવવાનો છે એના માટે જે પર્યાવરણ બચાવી અને પર્યાવરણનું સંતુલન અસંતુલન થાય છે એ સંતુલન કરવાનો એકમાત્ર પ્રયત્ન કરીએ છીએ. અને આ પ્રયત્ન કરવા માટે હું નિમિત્ત થયો છું અને આપ સૌનો સહયોગ મળે છે એ મારા માટે ખૂબ આનંદની લાગણી છે. અને આવો સહયોગ મળતો રહે, અમે અમારી પ્રવૃત્તિને વેગ આપતા રહીએ એવી જ આપ સૌ પાસે અપેક્ષાઓ રાખું છું અને વિરમું છું.